હાલો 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 હાલો.
હાલો, જવાનું જ છે, હાલો હાલો. હાલે યાર, ડબલે જતા હોય, નાસ્તો કરતા આઈ.
ઓકે.
એમાં નાસ્તો કરો.
ખબર આપણે ગામમાં ઓલા વીરમાં ગાંડા માર્યો તો?
હા, કેવો માર્યો ગાંડો?
કેવો માર્યો તું? મજાનું ગામમાં ના આવતું, ભાંગીને મેં દઉં.
ગામમાં ભાંગીને મેક દઈ.
ના લઈ જવાનો તો ભાગી ગયું.
ભાગી ગયું.
હા હા, નાવા લઈ જવાનું, ભાગી ગયું.
અરે ભેગું થાય એટલે એમાં એવું મારું જો ભાગી જ નાખું હાવ.
એ ગામમાં એમ આટલું તો બીજો કાંડો આવ્યો.
હે?
હે?
તો બીજો કાંડો આવ્યો.
કોણે કીધું?
આ કે ઈ બોલે એ પાસ આમાં મેં બે બે હા બે બે બે.
એ તો ગાંડો ખતરનાક છે, ધ્યાન રાખજો.
હા, પેલા આપણે ડબલે જાય છે, હાલ હાલ.
આ થોડું પાછા રાખજો, આમ મને લાગ્યું બહુ.
નાસ્તો કરવાનો હો, ધ્યાન રાખજો.
ના કદી પાણી ભરાય છે ને મારે.
હા, આમાં એક જણો છે મારે.
ભાઈ તો લાવો ભાઈ મનો એલા.
ના ના, અંધાન થઈ જાય એમ રાખજે.
હા.
ગાંડો ભાગો છે.
હવે જોજો.
ના ભલે એટલું એટલું આવે.
ગાંડો નો આવી જાય, જોજો.
ઈ ગાંડો ભલે ના.
ગમે ત્યાં આવી જાવ.
એ દિન કોર નક મારો ને પછી.
ઠીક જ નાખો ને આમ હાથમાં આવે ને આમ.
હારો હોય તો ના મારો, નક મારો હોય.
લો મારો.
ગામમાં
આ લે ગાંડો.
એ ગાંડા ગાંડા.
હા, હાલ ડિસ્કો કરવા હાલ. હાલ હાલ.
ડિસ્કો કરવો હે ને? એ ગાંડા ગાંડા, ના ના. ના, તમે ભાગ ભાગ ખાવાનો હે?
હા, ઉગાજી.
હાલો. એ આને સંભળા સંભળા પહેરાવો, હાલો.
અલે લે, સંપલ લે.
એ તમારી બેન હરખા હે.
આપણે બે.
એ તમારી બેન.
આમે ગાંડા માં, ગાંડામાં.
ગાંડો ડિસ્કો કરતા આવડે?
ગાંડા. હા. વાહ ગાંડા વાહ.
વાહ ગાંડા વાહ. આવડે કે આવડે હે? ના ના, આવડે હે, આવડે હે. આવે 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 આવે.
ના ના ના, વગર વગર વગર.
આવડે આવે આવડે.
એ હું રેવા દે, રેવા દે ને એમ ગાંડા ને એમ ન કર. એ ના ગાંડા ગાંડા ના, તું વગર, તું વગર. એ ગાંડા બહુ ગાંડું ન કર, બહુ ગાંડું ન કર ગાંડા ને. ઊભો થઈ જાય.
હા.
એટલે આ ગાંડા. એટલે ગાંડા.
તો મારતો નહીં.
ગાંડા, તાર ભાગ ખાવાનું હે?
તો આવી જાય.
તો હાલ આમ.
આ બે છે, આ બે.
અરે આ બે ગાંડા.
આ ગાંડા, આ ગાંડા, ગાંડા, પાણી લઈ. ના, ગાંડા, જવાનું છે.
ડબલે જા, હા. રેવા દે ગાંડા ને એમ કર.
આ ગાંડા.
ગાંડા ના હાલ.
આ ગાંડા, એક વાર ચોટલો કપાયો તો? કેટલી વાર? બે વાર.
બે વાર કપાય તો.
કાવું નહીં ને કાવું યાર.
હાલો, આને ખાવાનું દે.
તો આ હું હે?
વગાડવાનું તબલા.
ઈ ના પાડે હે ગાંડો. આ મેં કોઈ. હા.
હે. હે, હે, હે.
એ, આપણું પેલું ખાવાનું રહ્યું એટલે.
આપણું ખાવાનું કઈ ગયું?
આપણું ખાવાનું
લેતા આવો, જાઓ, અમે ઘડીક રમાડે ગાંડા. હે. ના, ના, ના. પીવાનું, પીવાનું.
એ ભાગ લઈને બી આવ્યો. આ ગાંડા, આ ગાંડા. પેલા પાણી.
એટલે આપણે ભાગ ખાવો તો પણ આપણે ગાંડા ન ખવડાવી ગાંડો બિચારો ભૂખ્યો હોય છે.
પાણી પી લે. તો નથી, તો નથી. પાણી પી, પાણી પી.
ઈ ને.
લે.
હા.
લટ્ટુ કરી લે.
એ ગાંડા. પી લે.
બસ.
બસ, બસ.
ભલે. અલા.
મજા.
તો ભાગ લઈ દઉં, ભાગ લઈ દઉં, ભાગ લઈ દઉં. બસ.
હાલો, ગાંડાને ખવડાવો.
અલા. ખવડાવ, ખવડાવ.
ગાંડા ફૂલ કરી નાખો.
ગાંડા, ખાન મજા આવી.
અરે ગાંડા.
એ
આ ગાંડું જ છે.
અરે ખાઈ લે. લે ખાઈ લે ને.
એ ખાઈ લે ને.
ના, શાંતિ ખા, ખા, હાલ શાંતિ.
આ તારી રીતે દેજો, ઈન દેજો.
ગાંડો ભાર ભૂકો લાગે કા?
બે દિન દીધી ખાધું નહીં હોય નહીં?
ખાધું ન લાગતું ગાંડા.
એટલે ધૂળ વાળું ને દેમાં.
સમજે મજાનો ગાંડો.
ગાંડા ખાવું?
એમ હતો.
ગાંડા ખાવાનું હે?
ગાંડા ખાવું?
કના કના આલે કના આલે.
આ ગાંડા.
ગાંડા ને એવું ક્યાં ભાવે? હા, ગાંડા હારું હારું ભાવે. ના દે આ લઈને.
આ ગાંડા.
હા.
તો જ મને દઈ.
ગાંડા, પાણી પીવું હે?
કેટલું પાણી પીશે આ ગાંડો?
શી ખબર.
એટલે ગાંડા, કેટલું પાણી પીશ તું? અરે ગાંડા ને ખોલવાની સ્ટાઈલ એવી બાકી. લે ગાંડા, આ શું કરે?
કડવું હે એમ કે.
કડવું કડવું હે.
એટલે આ તારો હગલો એ હંગવાનું હતું પાણી. એટલે કડવું તો લાગે ને ગાંડા.
તું તો જગ્યાએ જા.
આ તું તાર જગ્યાએ વઈ જા.
આ ડિસ્કો કરે, ડિસ્કો. આ ડિસ્કો કરે.
ગાંડા.
આ ગાંડા, ડિસ્કો ડિસ્કો.
ના ના ગાંડા, ના ગાંડા, સાનો રહી જા, સાનો જા. આ તાર ઠેલો લઈ લે.
આવજો બાકો, કાલે આવજો.
કાલ આવજે.
આ લે, આ સમડું તને પે લે. આ ગાંડા ને ઠેલો દે દે. જા તું તાર તાર જગ્યાએ વઈ જા, જા. આમ ભાગ લઈને આવશું હો. હા, આમ તાર ભાગ લઈને આવશું હો. ગાંડાને બાય બાય કરજો.